કે ઉપાધિ કરજે મા બેટા, હજી આખા ગામનું બુચ મારવા આ તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. ઉડાડી દેજે તું મારું બધું, હજી આખી દુનિયાનું કરી નાખવા આ તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. આમાં એક શબ્દ ખોટો હોય તો હું તમારો ગુલામ થઈ જાઉં. કે હમણાં અમારા ગામમાં ઓલું રામામણ રમતું હતું, તમે રામામણ જોયું હશે. અમારા ગામમાં રામામણ રમતું હતું, એમાં ભેરવો હોય જાપે તૈયાર થતો હોય. તો અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો હતો, ના બાજુ તબલા વાઈ ગયા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો. અને ભેરવો અહીંયાથી નીકળ્યો, પણ જાપામાં એક કૂતરી વિહાણેલી, ભેરવાને ખબર નહીં કે જાપામાં કૂતરી વિહાણી છે. ને કૂતરી મારી દીકરી મારી જે ભેરવાને થાય વાહે, તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને આટલા પાણીમાં તળાવમાં ઉભેલો હાથમાં કાકડો લઈને કે રામાપીરને કહો મને અહીંયા આવીને મારી નાખે, નક્કી સાલી બહાર મને કૂતરી મારી નાખશે. આવું પેલા હતું, એ બધું બંધ થઈ ગયું. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. જાઓ બાપુજી વાળી વાત કરો ને, હું બાપુજી માટે જ આવ્યો અહીંયા. હા હા, મારા બાપુજી, બીજાને બાપુજી કરાય ને મારે કહું આપણે. હા બેટા, ચા રવા દે, ચા પાણી ફેરવતા નહીં તરકે આગળ ભયો જ જાગો તને માતાજીને સમજે. આપણો ગુજરાતી નથી ને તો નહીં સમજે, વાંધો નહીં. હા, એટલે આપણે આનંદ કરો. આ પ્રોગ્રામ છે ને, આ ખાલી આનંદ માટે ગોઠવો છે. અહીંયા કોઈ ભક્તિ ભાવ કે કોઈ ભક્તિ લગાડી દેવું કે અહીંયા છે જ બાપુ. માત્ર આપણે જન્મદિવસમાં બધા સહભાગી બન્યા છીએ, હેપી બર્થડે કરવા આવ્યા છે અહીંયા, એ થઈ ગયું. હવે આપણે આનંદ કરવાનો છે. પરસોત્તમ ભાઈ ક્યાં ગયા? જાઓ, દીકરો જગ્યા બદલે છે, બાપા જગ્યા બદલે. હું તો ક્યાં નહીં જોઉં હો,
ઘડી કઈ હતા કે પેલા આગળ હતા, આમ ગયા.
તને બાપ દીકરો ફરે આખા ડાયરામાં. એને બધે શબ્દ સાચવવા છે. હું તો આખો એ છે કે મારો મિત્ર, મારો હગો, મારો વાલો કે બાકીનો રહી જવો છે. બધા આવ્યા છે ને સગા વાલા સંબંધી નહીં, બધા મિત્રો બધા ભેગા ત્યાં આવ્યા. હા, અને હું તમને આજ આનંદ કરાવીશ. હું લાગુ છું બામણીયા બાદશાહ જેવો છું નહીં, હારો માણસ. આનંદ કરવા માટે આ દુનિયામાં આવ્યો છું. બાકી જય સીતારામ. કારણ કે આ જો સંગીત છે ને, લોકસંગીત, આ દુનિયા તાલમાંથી હાલે છે. શબ્દનો યોગ વહી ગયો છે, તાલનો યોગ ચાલી રહ્યો છે. આ શબ્દમાં કોઈને ખબર ન પડતી, મને ખુદને ખબર પડી ગઈ. તાલનો યોગ ચાલી રહ્યો છે, શબ્દમાં કાંઈ છે નહીં. જય સીતારામ. સંતવાણી બંતવાણી એવું કોઈ ગાતું નથી. શું લેવા? સાચી સંતવાણી છે, પણ લોકોને સમજાતી નથી. ધીમે ધીમે નીકળવા માંડી. કારણ કે હમણાં એક ભાઈ ભજન ગાયું ને, ભજન ગાયું, ભજન ગાઈ અને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું તો 4 લાખ આવી. કેટલી? પછી એનો મગજ વહી ગયો ભજનીકનો. એને બીજો વિડીયો મૂક્યો કે આજથી ભજન બંધ, તો 54,000 લાયક આવી.
ધ્યાન છે તારી માને કે બંધ કર્યું. દુઃખની વાત છે, પણ કરવી પડશે. હા, હું 700 વીઘાનો માલિક છું, હું ગામ ધણી છું. ગર્ભ શ્રીમત પહેલાથી હતો, આ વચમાં થોડુંક દુઃખ આવી ગયું અમારે. મેં કીધું પહેલાથી ગર્ભ શ્રીમત હતા બાપુ, પણ છેલ્લે એવા આવી ગયા ને, મારા ઘરે 15 વર્ષ પછી શ્રીમત આવ્યું તો પૈસા નહોતા, ગર્ભ શ્રીમત અહીંયા આવી ગયા ઠેઠ. એટલે સાચું કે મારા બાપુએ તળે જાટક કરી નાખી, એક વીઘો અમારે પાસે રહેવા દીધી નથી. તો મારી પાસે છે નહીં, કારણ કે હમણાં એક પ્રોગ્રામમાં ગયો ને, દરબારનો બહુ મોટો પ્લોટ હતો. તો હું પ્રોગ્રામ કરતાં કરતાં મને વિચાર આવ્યો, મેં દીકરાને બોલાવ્યા, મેં અહીંયા આવો, કોનો પ્લોટ છે આ? એ કે અમારો. મેં અહીંયા શું કરવાનું છે પ્લોટમાં? એ કે મારા બાપુ કહેતા હતા કે આ પ્લોટમાંથી પાલટી પ્લોટ કરવાનો છે. મેં કીધું બાઇક સારી છો કાં? મેં તમારા બાપુને કેવો સારો વિચાર આવ્યો કે પ્લોટમાંથી પાલટી પ્લોટ કરવાનો છે. અમારી પાસે આવડો જ પ્લોટ હતો, મારા બાપા સીધી પાલટી કરી નાખી પ્લોટની, પાલટી પ્લોટની સીધી પાલટી કરી. એવા કામ કરે જીવનમાં. મારા બાપુ આ દુનિયામાં બધું વેચવા આવ્યા હતા. કોઈ પણ વસ્તુ મારા બાપુ વેચી જ નાખતા, એનો નિયમ હતો વેચી નાખવું. એ તો મરી ગયા ને કે મને વેચી નાખવાના હતા. હું બચી ગયો, બાપુ મરી ગયા, બાપુ મરી ગયા, હું બચી ગયો. દુઃખની વાત છે. હમણાં મેં એક ગીત ગાયું હતું, બે જણાએ મને ફોન કર્યો કે આ સારું ગીત છે બાપનું, ઉપાધિ કરજે માં બેટા, સારું બન રાજાભાઈ બનાવ્યું છે. પણ મને મારો શું હોય ખબર ન પડતી, તે મેં વળી અવળું બનાવ્યું. પણ શબ્દ એમાં હું બોલ્યો ને એમાં કોઈ ભૂલ કાઢી ન કે હું સાચી ઠોકીને કહું છું. મેં એવું બનાવ્યું કે ઉપાધિ કરજે માં બેટા, હજી આખા ગામનું બુચ મારવા આ તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે, ઉડાડી દેજે તું મારું બધું, હજી આખી દુનિયાનું કરી નાખવા આ તારો બાપ બેઠો છે, હજી તારો બાપ બેઠો છે. આમાં એક શબ્દ ખોટો હોય તો હું તમારો ગુલામ થઈ જાઉં. હું દાખલા આપું એમ સીધું થોડુંક ગાયું છે મેં. આજે ભાઈ બહુ સારું ગીત ગાયું છે. બાપને બાપ દીકરાને હિંમત આપે છે ગાયું છે, પણ બાપ શું કરે એ ભૂલી ગયા. જો તમે દિવાળી આવે, બાપ પાસે પૈસા હોય નહીં, છોકરાને વસ્તુની જરૂર છે, એટલે બાપ કોકને એમ કહે કે મને 5000 રૂપિયા આપો, હું 2 દિવસ આપી દઈશ, પણ એ હોય જ નહીં. પછી આપી ન કે બૂચ માર્યું કહે, ન આપીએ કે નહીં? હા, આ જેટલા માણસો છે ને બૂચ મારે પોતાના દીકરા માટે જ મારે છે. બૂચ મારવા જ પડે. કોઈ પણ ધંધામાં કરો ગમે આ, પણ બૂચ ન મારો તો તમારા દીકરા ભૂખા મરે. હા, કોઈ પણ બાપ હાલે જ નહીં સાહેબ. હું શું આ બેઠ બેઠો બૂચ જ મારું, 3 લાખ રૂપિયા હોય કીધું મારા, આ બૂચ મારે જ કહેવાય. 1000 રૂપિયા હોય, 2000, 3 લાખ હોય મારા આપે છે, આ બૂચ માર્યું કહેવાય. બૂચ મોટી વસ્તુ છે જ નહીં. કોકનું વધારાનું લઈ લો ને બૂચ કહેવાય.
એટલે હું ખોટું ગાતો જ નથી. જાઓ, આ દુનિયામાં આવું હાલી રાખે, આનંદ કરાય, બાકી કંઈ છે નહીં જીવનમાં. એમ મને ઘણા ટાઈમ પહેલાં એક ફોન આવ્યો હતો, મને કહ્યું ભાઈ એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા રૂપિયા લઈશું? મેં કીધું 3 લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે આ. મેં કીધું હું કંઈ સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે ત્યાં રોટલા કરીને કૂતરા નાખવાના છે. તો મેં તો 2.25 લાખ રૂપિયા આપજો. મને કે હકુભા તમને કૂતરામાં ખબર ન પડતી શું હોય કે? મેં તો કેમ કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું 2.25 લાખ રૂપિયા કે? કાંઈ બોલતા નહીં, તમને 51,000 રૂપિયા આપજો ગુબા, આટલું તમે હકુભા કૂતરાનું માન રાખો એ કે. કાંઈ વાંધો નહીં કીધું. 51 લઈ તો લીધા, મેં કૂતરાનું મૂકતા છીએ જ નહીં, યાદ રાખજો તમે. મેં કીધું ઉપર લઈશ. 51,000 રૂપિયા નક્કી કર્યા કૂતરાના. મેં કૂતરાના સ્ટેજમાંથી જઈને બેઠો હું તો મારી સામે બે કાર્ય કૂતરા બેઠેલા. તો એક કાર્ય કૂતરાએ બીજા કાર્ય કૂતરાને પૂછ્યું કે આ કાર્ય કોણ છે? તો બીજો કાર્ય કીધું કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો આપણા 50,000 લઈ ગયો એ હરામ ખોરા. પછી મને 50 રૂપિયા આપ્યા એટલે હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લઈને મેં ઘરે આપ્યું. પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે એમ કૂતરા જેવો થઈ ગયો છે. મેં તો કૂતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મુદ્દો બધાનું નહીં ખાઈ જવાનું, તમારો સ્વભાવ બદલી જાય. ખાવાનું એનું જ ખાવાનું. 3 વાગે પ્રોગ્રામ પૂરો થયો મારો, 2:30-3 વાગે. મને બહુ ભૂખ લાગી હતી, પણ હતી નહીં હોટલ ગામડામાં. પણ એક આશ્રમ આવ્યો બાપુનો. કીધું અહીંયા ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા જઈશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર નીકળ્યા. હકુભા આયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે, બે જાઓ. એક રોટલા શાક તૈયાર જ છે. કે રાતે 2:30 વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. મને શાક ને રોટલો આપ્યું. મારે શું ટેવ, રોટલાનું બેડકું મૂકું, માથે શાક મૂકું, પછી આમ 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 હું કરું. તે બાપુ મને કહે તમે શું કરો? મેં કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કહે તમે ખાવી કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા સવારે કૂતરાને નાખવાના ગુબા. તમે વહેલા આવ્યા તો તમને દીધા, તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. પછી મેં નક્કી કર્યું હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા 4-5 પ્રોગ્રામ કરું, મને તો હારો હડકવા હાલે. અને 2-3 કલાકનું બેઠકા ભલું આવ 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 કરી શું વાત કરો. જય હો. નહીં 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 કાઢે ના. મારા લાખો ચાહક છે ગુજરાતમાં, લાખો ચાહક છે મારા, મને ખબર છે. એક ચાહકના ઘરે હું ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા. પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નતો, ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે બતાવું.
મેં કો તાસમાં માં દીકરા એવો ગેસો એવો ગેસો, પાણી થઈ ગયું કાં તો નાકના ઝેર જેવું કારું મય. કીધું હારો પીશે તો હમણાં મરી જવાનું. પણ એટલો બધો આશિક નહોતો, એટલો બધો આશિક નહોતો. પીધું નહીં, પીધું નહીં. ઝાડમાં પાણી નાખ્યું, હવારમાં ઝાડ બળી ગયું. પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે તોય ચાલે છે. આને કહેવાય કૃપા. કૃપા વિના હાલતું નથી સાહેબ. તમને કાંઈ ન આવડે ને તમારો ધંધો હાલે તો તમારે એમ નહીં માનવું મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં માનવું મને કંઈક આવડે છે. કોઈક શક્તિ છે જે તમને ધક્કો મારે છે. પાકા ભાઈ, ચાહે મા બાપના આશીર્વાદ હોય, ચાહે ગુરુના આશીર્વાદ હોય, ચાહે તમારા પિતૃના આશીર્વાદ હોય અથવા તમારી કુળદેવીના આશીર્વાદ હોય, કોઈ શક્તિ તમને ધક્કો મારતી હોય તો જ તમે આગળ વધો. આ હકાભાને 5-6 જોક્સ જ આવડે, બીજું કંઈ આવડતું જ નથી, પણ ચાલે છે તો કોઈક હકાભાની પાછળ છે ધક્કો મારવો પાકા પાયે. ખરું આમ તો ન હાલે. હાલે પૂછો હે? હા, એ ના પાડે, એક મારે રાખવું પડે, આપણને યાદ કરાવે કે ભૂલી જઈએ તો દુઃખની વાત છે. પણ ધીમે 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 બધું બદલાવા માંડાણું છે. આ ડાયરામાં સંસ્કૃતિનું ધીમે ધીમે એક મારો વાગી ગયો છે. અમે સંસ્કૃતિને સાચવવા આવ્યા છીએ. ઘણી કોશિશ કરે છે કલાકારો સંસ્કૃતિ સાચવવાની, પણ ઇન્સ્ટાગ્રામને કોણ સાચવશે, ફેસબુકને કોણ સાચવશે? અમે સારી વાત કદાચ કરશું, તમે સાંભળજો, સીધું ઇન્સ્ટાગ્રામ ખોલશો તો સારું આવવા નથી અંદર. તો એ સંસ્કૃતિને કોણ સાચવશે? એને બંધ કરાવો તો જ સંસ્કૃતિ ટકશે, બાકી નહીં ટકે. હું તમને અહીંથી ગેરંટી આપું છું, તમારું યુટ્યુબ જુઓ બાપુ, મારા યુટ્યુબમાં તમે અત્યારે ખોલો એટલે રામ કૃષ્ણ સૂર્ય નારાયણ કોઈ ભગવાન જ આવશે, બીજું કંઈ નહીં આવે. ન કે મને બીજું જોવું છે. હું શું લેવાનું જોતો કે મારા બાળકો મારું યુટ્યુબ ખોલશે તો એને કેવું થાય છે કે મારો બાપ આવી ખરાબ વસ્તુ જોવે છે, મુદ્દો છે, મારા બાળક માટે હું સારું જોઉં છું. એમ તમે બીજાના ફોનમાં જે જોવો જોજો, પણ તમારા ફોનમાં સારું જોજો. તમારું બાળક તમારું યુટ્યુબ ખોલે ને તો એને કંઈક સારું સીધું દેખાવું જોઈએ. તમે જે જોતા હોય પેલું મા દીકરો હમ મસાનું આવે છે. હા, હું પેલા ફેસબુક બહુ વાપરતો, ફેસબુક હું પેલા બહુ વાપરતો. મારી શું ટેવ હતી, મારા મારા વિડીયો મૂકીને હું મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો 200 મારા વિરોધી પણ હોય, તો કોમેન્ટમાં હારીને ખરાબ બે કોમેન્ટ આવે. હું વાંચું જ આવે, આ વાંચું જ વાહ હકા ભા, એટલે હું ખુશ થઈ ગયો, હારું કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. તા નીચે આવે શું હાલી નીકળ્યો છું હરામ ખોર, નીચે ઘટના કઈ એવું લખીએ છે, નફરત આવી જાય. અને એવા ફેક આઈડી વાળા છે ધવલભાઈ, જડતા જ નથી, જડતા જ નથી. પણ મેં બે ત્રણને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. મારા મામા દીકરો મને રોજ ગાવી દેતો હતો કોમેન્ટમાં, હવે તો ખબર જ નથી. પકડ્યા સાયબર વાળા, મામા દીકરો આવ્યો, મેં મારો સાલા રે. દુઃખની વાત છે. હવે અમે કલાકારને એક ટેવ પડી જઈ છે અમારે, અમે ગમે ત્યાં જઈને એક વાત ચોક્કસ કરી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છે. આનંદ અમારા ઘરે નોકરી આવ્યા, શું લેવા આવ્યું? ધંધો જ તે, ખોટી શું લેવા વાત કરો, શું લેવા આનંદ?
ધંધો ધંધો ખોટી વાત છે. હલવાણા છીએ અમે સાહેબ. એવી મુસીબત આવી ગઈ અમારે કે જો સહેજ ભૂલ થાય ને તો સીધી માફી માગવાનું નક્કી થઈ જાય, લોકો માફી મગાવે ફટ દઈને. હા, કોઈ સમાજનું અમે નહીં બોલી કે હવે મજાકમાં પણ સમાજની વાત તો જવા દો. હું એમ કહીશ કે હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખાનો દાણો, ચકો લાયો મગનો દાણો, તો એ મારે માફી માગવી પડશે કે ચકો અમારો પ્રિય પક્ષી છે, માગું માફી. એટલે હું કહીશ કે તું ચકો હું હકો, ચકા બકા તારી માફી માગું છું. આ દુનિયા ગમે કરાવે, દુઃખની વાત છે. કેવી બીક લાગે સાહેબ. સાહેબ તમે તારીખ લખીને ભૂલી જાઓ ને તો તમારું મોત થઈ જાય. ત્યારે મગજ ઠેકાણે ન હોય એમાં ભૂલી જવાય, કોઈક બની શકે, ઘણી વાર ભૂલી જવાય છે. તમારે માથે ગાડીના મેં વરસી જાય છે. મારો ક્યાંક પ્રોગ્રામ હોય ને અમે એમ કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો? કે અમારા માસી મરી ગયા છે. ન ચાલે, હે, તમારા બાપ બોર્ડ વાગી ગયા છે, એટલે અમારે જવું જ પડે, ભલે અમારા માસી મરી ગયા હોય, પણ જો એમના માસી મરી જાય તો કે ડાયરો કેન્સલ. કાંઈ કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવા જોઈએ, તમારી માસી માસી ને અમારી માસી રાશી, આવું કેમ? પણ મારા દીકરું ચાલે છે. પણ ધીમે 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 બધું બદલાય છે સંસ્કૃતિમાં. આમાંય જો દુવા બદલાણા, છંદ બદલાણા, લોકગીત બદલાણા, રાહડા બદલાણા. હું એટલા માટે ધ્યાન રાખું છું બોલવામાં, કલાકાર જાજા બેઠા છે. હું એટલો પાકો માસ્ટર છું કે જ્યાં સુધી જાજા કલાકાર બેઠા હોય ને ત્યાંથી બહુ ઓછો ટાઈમ લેવો. શું કરવા? એક વખત મારો વારો 5 વાગે આવતો, પહેલો 5 વાગે કોઈ ન હોય, હું એકલો જ હોય. પાછા મને રજૂ કરતા કલાકાર પહેલો 5 વાગે કે Hakabha Gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને હવે આપણે સાંભળી 5 વાગે. ત્યારે હું કહેતો કે ઉગતા કલાકારને દી ઉગે ન મૂકો, તમારો બાપ આથમી જાય છે. પણ મારા દીકરા દી ઉગે જ મૂકતા. આ તો હવે હું ગઢવી હતો ઉગ્યો ને ઉગાય, આ દુનિયામાં ઉગાય એવું છે જ નહીં. આખું પ્લાન કલાકારો હવે તો પ્લાન કરીને આવે સ્ટેજ માથે. એનું શું કહેવાય, એનું શું કહેવાય, હું ભૂલી ગયો. હે, આખું પ્લાન એવું કંઈક આવે કરી એટલે 5-6 કલાકારો આને કાઢી નાખો એમ ફટાફટ, એવું પ્લાન થાય સ્ટેજમાંથી. આ તો હાલતું માથી દયા છે, હું નીકળતો નથી, મને કાઢવા એ પહેલા નીકળી જાય. હરામ કોરના જાઓ, દુઃખની વાત છે, પણ કરવી પડશે.